નમસ્કાર મિત્રો, આપણા દેશમાં ઘણા બધા ભગવાનના મંદિરો આવેલા છે. દરેક મંદિરની પાછળ જુદા જુદા રહસ્યો છુપાયેલા હોય છે, એટલે બધા જ મંદિરોમાં દર્શનાર્થીઓ દર્શન કરવા માટે જતા હોય છે. તેવું જ આ ત્રિનેશ્વર મહાદેવનું મંદિર સુરેન્દ્રનગર જિલ્લાના થાના તાલુકામાં Tarnetar ગામમાં આવેલું છે. તો ચાલો મિત્રો, જાણીએ આ મંદિર વિશે. તો જો મિત્રો, તમે તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આ ત્રિનેશ્વર મહાદેવના સ્વયંભૂ મંદિરમાં સાક્ષાત ભોળાનાથ બિરાજમાન છે. એવું કહેવામાં આવે છે કે આ મંદિરમાં ભક્તો તેમની મનોકામનાઓ લઈને આવે છે અને ભગવાન ભોળાનાથ બધા જ ભક્તોની મનોકામનાઓ પૂરી કરતા હોય છે. આ ત્રિનેશ્વર મહાદેવના મંદિરમાં એક કુંડ આવેલું છે. તે કુંડમાં એવું માનવામાં આવે છે કે ગંગાજી સ્વયં રીતે અહીં બિરાજમાન થયા હતા. આ ત્રિનેશ્વર મહાદેવના મંદિરમાં એક એવી માન્યતા છે કે આ બારીમાંથી જે વ્યક્તિ પસાર થઈ જાય તેના જીવનમાંથી બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે અને જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત થતી જોવા મળતી હોય છે. અને આ મંદિરમાં બીજી પણ એક માન્યતા છે કે ભાદરવા સુદ પાંચમના દિવસે સવારે ગંગા માતા તે સ્થળે આવીને તે જ જગ્યાને પાવન કરતા હોય છે. આથી આ ત્રિનેશ્વર મહાદેવના મંદિરમાં આવતા બધા જ ભક્તોના ભગવાન દુઃખો દૂર કરીને જીવનમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ ભરીને ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરતા હોય છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું ત્રિનેશ્વર મહાદેવ મંદિર વિશે. તો જો મિત્રો, તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.